કરાઈ ખાતે પોલીસ ચંદ્રક અલંકરણ સમારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત પોલીસ એકેડમી કરાઈ ખાતે પોલીસ ચંદ્રક અલંકરણનો ગૌરવશાળી સમારંભ યોજાયો. રાષ્ટ્રપતિના ચંદ્રક મેળવનાર ગુજરાત પોલીસના 118 પોલીસ કર્મીઓએ મુખ્યમંત્રીશ્રીના હસ્તે મેડલ અર્પણ કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોલીસ દળમાં કર્તવ્ય નિષ્ઠાથી ઉત્કૃષ્ટ ફરજો બજાવવા માટે રાષ્ટ્રપતિ શ્રીના ચંદ્રક મેળવનાર ગુજરાત પોલીસના 118 અધિકારીઓ, કર્મચારીઓને આ ચંદ્રક એનાયત કર્યા હતા. ગુજરાત પોલીસ એકેડેમી કરાઈ ખાતે યોજાયેલા ચંદ્રક અલંકરણના આ ગૌરવશાળી સમારંભમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં એમના દિશાદર્શકમાં ટેકનોલોજીયુક્ત સ્માર્ટ પોલીસિંગ માટે CCTV network, command and control centre, body worn camera, cyber આશ્વસ્ત અને સાયબર સેફ પ્રોજેક્ટ તથા ડ્રોન ટેકનોલોજી જેવા પ્રોજેક્ટ સહિતના પોલીસ આધુનિકરણના નવતર આયામોની ભૂમિકા મુખ્યમંત્રીએ આપી હતી. આ સમારંભમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, ડીજીપી તાલીમ નીરજા ગોટરુ, આઈજીપી વહીવટ ગગનદીપ ગંભીર, રાજ્ય પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ ચંદ્રક પ્રાપ્ત પોલીસ અધિકારી, કર્મચારી અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter DS Parmar, Gandhinagar.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગૃહ વિભાગના એસીએસ શ્રી મનોજ દાસજી, ગુજરાત પોલીસ વડા શ્રી વિકાસ સહાયજી, ડાયરેક્ટર ટ્રેનિંગ શ્રી ડૉક્ટર નીરજા ગોટરુ. સર્વપ્રથમ તો આજે હું ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને અને પોલીસ પરિવારના સૌ પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું. આજે અનેક લોકો જેમને પોલીસ ફોર્સમાં રાજ્યની શાંતિ, સલામતી, સુરક્ષા, રાજ્યના નાગરિકોને ભયમુક્ત જીવન અને બધી જ પ્રકારે બધા જ સમયે રાજ્યના નાગરિકો જોડે ઊભા રહેનાર પોલીસ ફોર્સના ચુનિંદા અધિકારીઓને આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા President Police Medal for Distinguished Service અને પોલીસ મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસના જે મેડલ પ્રાપ્ત થયા છે, અલંકરણ થવાના છે.
હું ગુજરાત પોલીસ ફોર્સના આ બધા જ અધિકારીઓને એટલે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે આ મેડલ એના અનેક નોર્મ્સ છે. પ્રેસિડેન્ટ મેડલના 25 વર્ષ સુધીની જે આપની કાર્ય છે અને એ કાર્ય સિવાય બી અનેક નોર્મ્સ પછી આ મેડલ્સ પ્રાપ્ત થાય છે. અને મેરિટોરિયસ સર્વિસમાં બી 18 વર્ષના જે નોર્મ્સ છે ને એના સિવાયના જે બીજા નિયમો છે એ બધા જ નિયમોનું પાલન કર્યા પછી આ મેડલ્સ આપવામાં આવે છે. આ મેડલ્સ પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી હું અભિનંદન આપું છું. સાથે સાથે હું સૌ પોલીસ અધિકારીઓના પરિવારોના આંખમાં આજે એક અલગ જ પ્રકારની ખુશીઓ જોઈ શકું છું. આ મેડલ પાછળ માત્ર આપની કાર્ય જ નથી જોડાયું, તમારા કાર્ય જોડે જોડે તમારા પરિવારનો ત્યાગ બી આ મેડલ પાછળ ખૂબ જ મહત્વનું છે. અને હું સૌ માતાઓને, સૌ બહેનોને, સૌ વડીલોને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું, કારણ કે એક સારા પોલીસ અધિકારી પાછળ એમના પરિવારના ઓછામાં ઓછા 4 સભ્યોએ જીવનની અનેક ખુશીઓ સેક્રિફાઈસ કરવી જ પડતી હોય છે. ઘણા લોકો નાનો મોટો ટાઈમ મેનેજમેન્ટ કરી લેતા હોય, પરંતુ ગમે તેટલું ટાઈમ મેનેજમેન્ટ કરી લો, પોલીસ એટલે અડધી રાત્રે શું થાય અને અડધી રાત્રે ક્યાં જવું પડે એનું કંઈ નક્કી ના હોય. અને સૌથી વધારે અગર કોઈએ સેક્રિફાઈસ કરવું પડતું હોય છે તો એ પરિવાર હોય છે. અને સૌ પરિવારજનોને હું સર્વપ્રથમ અભિનંદન આપું છું. પહેલા અભિનંદનના હકદાર એ આ અધિકારીઓના પરિવારજનો છે અને પરિવારજનોને હું અભિનંદન આપું.
પદક અલંકરણ સમારોહના આ કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સર, ગૃહ રાજ્યમંત્રી આદરણીય શ્રી હર્ષ સંઘવી સર, અધિક મુખ્ય સચિવ શ્રી ગૃહ શ્રી મનોજ દાસજી, DGP training doctor Neerja Gotru, અત્રે ઉપસ્થિત તમામ પોલીસ કર્મચારીગણ, અધિકારીગણ, પ્રેસના મિત્રો અને ખાસ જે અધિકારીઓ કર્મચારીઓને આજે સન્માનિત કરવામાં આવનાર છે એવા તમામ અધિકારીઓ અને એમના પરિવારના તમામ સભ્યો, સ્વજનો, ભાઈઓ અને બહેનો.
સર, યુનિફોર્મ સર્વિસમાં કામ કરતા અધિકારીઓ માટે યુનિફોર્મ ઉપર કોઈ એડિશનલ ચંદ્રક, કોઈ એડિશનલ પદક, કોઈ એડિશનલ ફીતો એ જ્યારે પણ લાગે છે ત્યારે આ યુનિફોર્મ સર્વિસના અધિકારી કર્મચારીના મનમાં એક અલગ પ્રકારની ગર્વ અને ઉત્સાહની લાગણી થાય છે. આજે જ્યારે એ લોકોને પદકથી અલંકૃત કરવામાં આવી રહ્યા છે ત્યારે એમના યુનિફોર્મમાં એક અલગ પ્રકારનું એક ચંદ્રક પહેરવાની આ લોકોને તક મળશે અને આ ચંદ્રક એનાયત કરવા પાછળ એ લોકોની જે ઉત્કૃષ્ટ કામગીરી રહી છે, એની કદર થઈ છે, એના કારણે એમનો જે જુસ્સો છે, એમનો જે સેલ્ફ એસ્ટીમ છે, સેલ્ફ રિસ્પેક્ટ છે, જે આત્મવિશ્વાસ છે, એમાં પણ વધારો થતો હોય છે. એટલે આ તમામ અધિકારીઓ કર્મચારીઓને આજના દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે અને આ મહત્વપૂર્ણ દિવસમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની ઉપસ્થિતિ એ લોકો માટે ખૂબ પ્રેરણાનો સ્ત્રોત બનશે અને આપણી હાજરીથી, આપની ઉપસ્થિતિથી એ લોકોને પ્રોત્સાહન પણ મળશે. આપની આ હાજરી બદલ સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી અને ખાસ કરીને જે અધિકારીઓ આજે સન્માનિત કરવામાં આવનાર છે એના વતી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે અલંકૃત થનાર તમામ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને એમના પરિવારના સભ્યો જે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે, આપ સૌને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભવિષ્યમાં પણ આ પ્રકારની ઉત્કૃષ્ટ કામગીરી કરતા રહેશો, મને સંપૂર્ણ વિશ્વાસ અને આસ્થા છે. જય ભારત. જય.